નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે, જામનગર એરફોર્સનું લડાકુ વિમાન ક્રેશ થયું છે. જામનગર નજીક સુવરડા ગામની આ ઘટના સામે આવી છે કે જ્યાં એરફોર્સનું આઈએફ જગુઆર વિમાન ક્રેશ થયું છે. ટેકનિકલ ખામીના કારણે ક્રેશ થયું છે આ વિમાન. ત્યારે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. પાયલટની સતર્કતાથી સુવરડા ગામને નુકસાન થતું બચ્યું છે. તો પ્લેન ક્રેશમાં એક પાયલોટ શહીદ થયા છે, જ્યારે એક પાયલટને ઈજા પહોંચી છે અને ઈજાગ્રસ્ત પાયલટ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. અકસ્માતનું કારણ જાણવા કોર્ટ ઓફ ઇન્ક્વાયરીનો આદેશ છે. એરફોર્સ દ્વારા ટ્વીટ કરી સત્તાવાર જાણકારી આપવામાં આવી છે.
જામનગર નજીકના સુવરડા ગામે એરફોર્સનું જગુઆર પ્લેન ક્રેશ થયું છે. અહીં સ્થળ પર આપણી સાથે છે જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર સાહેબ. સર, શું સ્થિતિ છે, કેવા હાલતમાં છે અને અંતિમ સ્થિતિ શું છે?
પ્લેન ક્રેશ થયેલું હતું. આજે રાત્રે લગભગ સાડા નવ વાગ્યાના સુમારે સુવરડા ગામની સીમમાં ખુલ્લા મેદાનમાં પ્લેન ક્રેશ થયેલ છે. એક ઇજાગ્રસ્ત પાયલટને અમે જીજી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલ છે અને એમની ત્યાં સારવાર ચાલી રહી છે. Air force authority, fire brigade, police અને કલેક્ટર તંત્ર દ્વારા સંયુક્ત રીતે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવેલી છે અને અત્યારે આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી લેવામાં આવેલો છે અને કોઈ પણ સિવિલિયન કે નાગરિકના જાનમાલને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી.
સર, જાણવા મળ્યું છે બીજો પાયલોટ છે, એની શોધખોળ હાથ
આ અંગે એરફોર્સ ઓથોરિટી ને પણ કન્ફર્મેશન મેળવવાનું બાકી છે કે પાયલોટે પ્લેન ઇજેક્ટ કરેલું છે કે પ્લેનની અંદર છે. આ અંગેની વધુ વિગતો એરફોર્સ ઓથોરિટી તરફથી મળે અમે આપને આપશું.
ક્રેશનું કોઈ કારણ સાહેબ?
આભાર.
તો જોઈ શકાય જે આ જિલ્લા કલેક્ટર હતા કે જેઓ સ્થળ પર હાજર પ્લેન ક્રેશ થયા બાદ પહોંચ્યા છે, સમગ્ર સ્થિતિનો તાગ મેળવ્યો છે અને હાલ તેઓ જીજી હોસ્પિટલમાં જે ઘાયલ પાયલોટ છે તેની મુલાકાતે જઈ રહ્યા છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, જામનગર.
તો મોદી સરકારનું ઐતિહાસિક વકફ સંશોધન બિલ લોકસભામાં પાસ. બાર કલાકની મેરેથોન ચર્ચા બાદ બહુમતીથી લોકસભામાં પાસ થયું છે. વકફ સંશોધન બિલના પક્ષમાં બસો અઠ્યાસી મત પડ્યા છે, જ્યારે વકફ સંશોધન બિલના વિરુદ્ધમાં બસો બત્રીસ મત પડ્યા છે. લોકસભામાં બાર કલાકથી પણ વધારે મેરેથોન ચર્ચા ચાલી. વિપક્ષના તમામ સંશોધન રદ કરવામાં આવ્યા. અસદુદ્દીન ઓવૈસીનું સંશોધન પણ રદ કરવામાં આવ્યું છે, જ્યારે હવે રાજ્યસભામાં વકફ સંશોધન બિલ રજૂ થશે. તો આજે રાજ્યસભામાં રજૂ કરાશે વકફ સુધારા બિલ. બપોરે એક કલાકે વકફ સંશોધન બિલ પર ચર્ચા કરવામાં આવશે. ભાજપે સાંસદોને હાજર રહેવા માટે વ્હીપ જારી કર્યો છે, ત્યારે વકફ સંશોધન બિલ અંગે રાજ્યસભામાં હોબાળો પણ થઈ શકે છે. આજે દિલ્હીમાં કોંગ્રેસની મહત્વની બેઠક મળવાની છે. સાતસોથી વધુ જિલ્લા પ્રમુખો ઉપસ્થિત રહેવાના છે. રાહુલ ગાંધી અને ખડગેની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લાઓમાં કોંગ્રેસની સ્થિતિને લઈને ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે.
તો વડાપ્રધાન મોદી આજથી બે દિવસ થાઇલેન્ડના પ્રવાસે છે. વડાપ્રધાન મોદી બિમસ્ટેક સમિટ સમિટમાં હાજર આપવાના છે, ત્યારે ત્રીજી વખત થાઇલેન્ડની મુલાકાત લેશે વડાપ્રધાન મોદી. બિમસ્ટેક નેતાઓને સહયોગ વધારવા ચર્ચા કરે તેવી પણ અપેક્ષા છે. આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો આજે અઢારમો દિવસ છે. સત્યાગ્રહ છાવણી ખાતે વિરોધ પ્રદર્શન કરવાના છે. કેટલાક જિલ્લામાં કર્મચારીઓ કામ પર પરત ફર્યા છે. કર્મચારી મહાસંઘ દ્વારા અચોક્કસ મુદતની હડતાલ છે, ત્યારે ગ્રેડ પે વધારવા માટે આરોગ્ય કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. માંગ નહીં સ્વીકારાય ત્યાં સુધી આંદોલનની ચીમકી તેઓ ઉચ્ચારી છે. સત્તર માર્ચથી અચોક્કસ મુદતની હડતાલ પર કર્મચારીઓ બેઠા છે. તો ગાંધીનગર ખાતે વ્યાયામ શિક્ષકોનું આંદોલન યથાવત છે. સતત અઢારમા દિવસે પણ વ્યાયામ શિક્ષકોનું વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. કાયમી ભરતીની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અનેક રજૂઆત છતાં પ્રશ્નોનો ઉકેલ ન આવતા આંદોલન કરી રહ્યા છે. અમદાવાદમાં પ્રથમવાર ગેડ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી વિવાહની ઉજવણી કરવામાં આવશે. માધુપુરામાં જે મેળો ભરાય તેના અંતર્ગત આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા કાર્યક્રમનું સમગ્ર આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ ઉપસ્થિત રહેવાના છે. ડીસા વિસ્ફોટ કાંડ બાદ વડોદરાનું તંત્ર જાગ્યું છે. વડોદરા અને પાદરામાં તંત્રએ તપાસ હાથ ધરી છે. ફટાકડાના ગોડાઉનમાં તપાસ કરવામાં આવી. પ્રાંત અધિકારીએ બે ટીમ બનાવીને તપાસ કરી છે. બે ટીમોએ કુલ અગિયાર સ્થળો પર તપાસ કરી. એનઓસીના અભાવે પાદરામાં એક દુકાન બંધ કરાવી. રાજકોટ ઉદ્યોગોમાં ફાયર સેફટીની જવાબદારીને લઈને વિવાદ થયો છે. ગુજરાત ફર્સ્ટની તપાસમાં સામે આવી ચોંકાવનારી વિગતો. જી હા, ઉદ્યોગોમાં ફેક્ટરી એક્ટ હેઠળ એનઓસીની જરૂરિયાત નથી અને પાંચથી વધુ લોકો હોય તો અગ્નિશામક સાધનો રાખવાનો નિયમ છે. ફેક્ટરીમાં આગ લાગે તો અર્બન ડિપાર્ટમેન્ટની જવાબદારી રહેતી હોય છે. અર્બન ડિપાર્ટમેન્ટનો નિયમ કે ફાયર એનઓસી લેવા જરૂરી નહીં. ખેડાના કપડવંજમાં સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના બની છે. સૈયદવાડામાં મધરાત્રે બે પરિવારો વચ્ચે મારામારી થઈ છે. લાકડી, દંડા સહિતના હથિયારોથી હુમલો કરવામાં આવ્યો. હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મારામારીમાં એક મહિલા સહિત બે લોકોને ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્ત બંને કપડવંજની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. વકીલ જાવીદ ખાન પઠાણ અને તેના પુત્ર સહિત ચાર સામે ફરિયાદ નોંધાઈ છે. કપડવંજ ટાઉન પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
સાહેબ, હું ઊંઘેલો હતો ને પછી કશી બૂમાબૂમ થઈ તો મેં જોયું કે જાહિદ વકીલની બૈરી ગારો ભોંડે છે, તો હું નીકળ્યો, મેં કહું કોને ગારો ભોંડે છે? તો પછી જોયું તો મારું મારી સામે સાસુ રહે છે, તો એ લોકો ગાળાગાળી કરતેલા. તો પછી એ લોકો નીચે ઉતર્યા, હું દરવાજામાંથી જોઈ રહેલો. તો અચિંતાના આ લોકો ગયા ને મારી સાસુ આગળ, તો રસુલ ખાન, જાહિદ ખાન, રસુલ ખાન ને એમનો છોકરો એકદમ તૈયાર કશું બેઠા છે, લઈને મારવા એમના આવ્યા. તો હું છોડાવવા ગયો તો એ લોકોએ મારી ઉપર બી પાછળથી હુમલો કર્યો ને એમના બે ભત્રીજા દંડા લઈ ને અમારી ઉપર તૂટી જ પડ્યા.
અમરેલીના સરભરડા ગામે ખેડૂતના બંધ મકાનમાં મળેલા મૃતદેહનો આખરે ભેદ ઉકેલાયો છે. પોલીસે ચોવીસ કલાકમાં હત્યારા ગુલાબ કાછડિયાની ધરપકડ કરી છે. મૃતક આધેડ પોતાના મિત્ર શરદ કાછડિયાના ઘેર જ રહેતો હતો. બે દિવસ પહેલા રમેશ હરિયાણીની હત્યા કરાયેલી હાલતમાં લાશ લેતા મિત્ર શરદ કાછડિયાના ઘેરથી મળી આવી હતી અને પીણી લઈ આવવા માટે ઇનકાર કરતા શરદ કાછડિયાએ ઉશ્કેરાઈને ગળદા પાટું માર્યો હતો, જેમાં ગળાના ભાગે પાટું વાગતા આધેડનું મોત થયું છે.
રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે મૃતક પામેલ છે, તેમને ગુલાબભાઈ મગનભાઈ કાછડિયા તેમની સાથે મિત્રતા હોય અને બંને જણા છેલ્લા ઘણા સમયથી સાથે જડતા ફરતા હોય, રહેતા હોય. બંનેના પરિવારમાં અન્ય કોઈ ન હોય. આથી એ દિવસે એના એક દિવસ પહેલા ઓગણત્રીસ તારીખના રોજ બપોરે જમવાનું બનાવતા હોય અને ગુલાબભાઈ કાછડિયાના દ્વારા રમેશભાઈને પાણી ભરવાનું કહેતા એ બાબતે ઝઘડો થયો.
અમરેલીમાં મહિલાના નિવસ્ત્ર હાલતમાં મળેલ મૃતદેહ કેસમાં હવે ખુલાસો થયો છે. લાઠીની ગાગડિયા નદીમાંથી મહિલાનો મૃતદેહ મળ્યો હતો. ફોરેન્સિક રિપોર્ટમાં મહિલાની હત્યા થઈ હોવાની વિગતો છે. મહારાષ્ટ્રથી ગુમ થયેલ મહિલાનો મૃતદેહ લાઠીની નદીમાંથી મળ્યો છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
લાઠી પોલીસ સ્ટેશન વિસ્તારની ગાવડકા નદીમાં અઠ્યાવીસ તારીખના રોજ પોણા અગિયાર વાગે નદીની અંદર કોઈ નગ્ન હાલતમાં મહિલાની ડેડ બોડી હોય જેની માહિતી મળતા તેને બહાર નીકાળી અકસ્માત ગુનો નોંધવામાં આવેલ. ત્યારબાદ લાશની ઓળખ કરવા માટે અને તેની સાથે કોઈ બનાવ બનેલ છે કે નહીં એના માટે ભાવનગર ખાતે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલ. તપાસ દરમિયાન જણાઈ આવેલ કે જમુબાઈ ગોટિયા રાવ તાલેબ કે જે મૂળ મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના સહદા તાલુકાના પીપરાની ગામના વતની છે.
તો અમદાવાદના નિકોલમાં બેટી બચાવો ગાર્ડનની હાલત દયનીય થઈ ગઈ છે. એક સમય ગાર્ડન બન્યું ત્યારે સ્થાનિકો માટે મિની પિકનિક સ્પોટ બની ગયો હતો, પરંતુ હવે કહેવા માટે માત્ર બગીચો જ રહ્યો છે. હરિયાળી ઉદ્યાન વેરાન ઉજ્જડ મેદાનમાં ફેરવાઈ ગયો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ફૂલ છોડનું સમયસર ટ્રીમિંગ કરવામાં નથી આવી રહ્યું. વડીલો માટે મૂકવામાં આવેલા બાંકડા પણ કોઈ ઉઠાવી ગયા છે, તો કેટલાક બાંકડા તૂટેલી હાલતમાં પડ્યા છે. મેદાનમાં શ્વાન રખડતા હોય છે. બાળકો માટેના રમતગમતના સાધનો તૂટી ગયેલા છે, જેને સમયસર રિપેરિંગ પણ કરવામાં આવતા નથી. વેકેશન સમયમાં મોટી સંખ્યામાં આસપાસના વિસ્તારોમાંથી લોકો ફરવા માટે આવતા હોય છે. જાણે કે કોર્પોરેશનને ગાર્ડનને કોઈ જ પડી નથી તેવો અહીંયા ઘાટ સર્જાયો છે.
હોળી બાદ ખાદ્ય મસાલાઓ ભરવાની સિઝન શરૂ થતી હોય છે, ત્યારે આ વખતે લોકો માટે સારા સમાચાર છે. ખાદ્ય મસાલાના ભાવોમાં પચીસથી ત્રીસ ટકાનો માતબર ઘટાડો નોંધાયો છે. છેલ્લા પાંચ વર્ષથી ખાદ્ય મસાલાના ભાવ સાતમા આસમાને હતા, ત્યારે આ વર્ષે મરચાની સિઝન સારી રહેતા દેશી મરચા, રેશમ પટ્ટી, કાશ્મીરી મરચા વગેરેમાં પચીસથી ત્રીસ ટકાનો માતબર ઘટાડો નોંધાયો છે. સાબરકાંઠા જિલ્લામાં સૌથી વધુ શાકભાજીનું વાવેતર થાય છે, ત્યારે અહીંની શાકભાજી બીજા રાજ્યમાં પહોંચાડવામાં આવે છે, પરંતુ હાલ શાકભાજીમાં મંદી જોવા મળતા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા ખેતી બંધ કરવાનું વિચારી રહ્યા છે. કેમ કે મોંઘાઘાટ બિયારણ, દવા, મજૂરી ખર્ચ કરવા છતાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નથી. બીજી તરફ ઉત્પાદનનો વધારો થયો છે, જેના કારણે શાકભાજીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં માર્ચ અને એપ્રિલ મહિનામાં મહુડાના ફૂલ વીણી ખેડૂતો આવક મેળવતા હોય છે. મહુડાના ફૂલ અને ડોળી આ બંને બાપ દાદાની અને ખર્ચ કર્યા વગર આવક આપતો પાક છે, પરંતુ આ વર્ષે વાતાવરણમાં આવતા સતત બદલાવના કારણે મહુડા ફૂલમાંથી માંડ વીસ થી ત્રીસ ટકા જ ઉપજ થઈ નથી અને આ ભાવ સારા મળી રહ્યા છે. ત્યારે ગત વર્ષે ઉપજ સારી હતી, ત્યારે ભાવ પોષણક્ષમ ન હતા. આ સ્થિતિ વચ્ચે ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી દશા સતત બદલાતા વાતાવરણના કારણે થઈ છે. તો રાજકોટમાં હવે વિદ્યાર્થીઓને રોબોટ ભણાવશે. સામાકાંઠા વિસ્તારમાં ન્યૂ ફ્લોરા સ્કૂલે રોબોટ બનાવ્યો છે. રોબોટ પાછળ સ્કૂલ દ્વારા સાડા ત્રણ લાખનો ખર્ચ કરાયો છે. ધોરણ પાંચના અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને રોબોટ ભણાવે છે. વિદ્યાર્થીઓએ પૂછેલા પ્રશ્નોનો રોબોટ જવાબ આપે છે. અંગ્રેજી હિન્દી માધ્યમમાં રોબોટ બોલે છે. રોબોટ દરરોજ પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને પિરિયડ લે છે. આ એક એઆઈ બેઝ ટેકનોલોજી છે. રોબોટ બાળકોને ઓળખી શકે તે ફ્યુચર ડેવલપ કરાશે અને હવે રોબોટ બનાવવામાં સાતથી આઠ મહિનાનો સમય લાગ્યો છે. અમને રોબોટ ભણાવે તે સારું લાગે છે, મજા આવે છે તેવું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. અભ્યાસક્રમ બહારના પ્રશ્નોના પણ જવાબ આપે છે. તો સુરતમાં ધોરણ એકમાં અભ્યાસ કરતી સાત વર્ષની પ્રાજ્ઞિકા વાંકા લક્ષ્મીએ દુનિયાભરમાં ગુજરાત અને દેશનું નામ રોશન કર્યું છે. યુરોપ કન્ટ્રીમાં યોજાયેલી ઇન્ટરનેશનલ ચેસ ટુર્નામેન્ટમાં વર્લ્ડ ચેમ્પિયનશીપનો ખિતાબ પોતાના નામે અંકિત કર્યો છે. આ બાળકી ઇન્ટરનેશનલ ચેસ ટુર્નામેન્ટમાં નવ રાઉન્ડ જીતી ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે, જે બદલ શાળા અને પરિવારે ગૌરવભેર લાગણી વ્યક્ત કરી છે. માત્ર સાત વર્ષની પ્રાજ્ઞિકાએ આ અનોખી સિદ્ધિને લઈને માતા પિતા પણ ગર્વ અનુભવી રહ્યા છે.
દેશની આન બાન અને શાન સમા એશિયાટિક સિંહો સાથે વન્ય પ્રાણીઓ માટે ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા ઉનાળાના બળબડતા તાપમાં પીવાના પાણીના પોઈન્ટ શરૂ કરાયા છે. ત્યારે વન વિભાગ સિંહો માટે કેટલું સંવેદનશીલ છે અને સિંહોને ઉનાળામાં પીવાના પાણી માટે વલખા ન મારવા પડે તે માટે આગોતરું આયોજન કરાયું છે. એએમસીના સીએનસીડી વિભાગે રખડતા પશુ માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું છે. બાકરોલ ખાતે રખડતા પશુઓની સુખાકારી સુનિશ્ચિત કરવા માટે એક અગ્રણી પગલું ભર્યું છે, જેમાં રખડતા પશુઓ માટે એઆઈ ચીપ લગાડવાની કામગીરી શરૂ કરી છે. કોર્પોરેશને પુણે સ્થિત એઆઈ ટેક કંપની દ્વારા ભારતમાં વિકસાવવામાં આવેલી અદ્યતન ગાય આરોગ્ય દેખરેખ તકનીક આયુષ્માન કાઉટફીટ સિસ્ટમનો ઉપયોગ કર્યો છે. ત્યારે આ સિસ્ટમ ગાયોના ચોવીસ કલાક આરોગ્ય દેખરેખને સક્ષમ બનાવે છે, જે તેમના માટે કલ્યાણ માટે સમયસર હસ્તક્ષેપ સુનિશ્ચિત કરશે. એએમસી દ્વારા પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરાયો. ખેડાના ડાકોરના ઠાકોરના ભક્તો માટે ખુશીના સમાચાર છે. ભગવાન રણછોડજીએ ભક્તો હવે વસ્ત્રો ચડાવી શકશે. ઓનલાઈન નોંધણી કરી વસ્ત્રો ભગવાનને ચડાવી શકાશે. Dakor temple committee officially website પર નોંધણી થશે. ગત વર્ષે મિનિટોની ગણતરીમાં જ થયા હતા સમગ્ર વર્ષના વસ્ત્ર બુક. ચૈત્ર નવરાત્રીને લઈને મંદિરોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. અમદાવાદના ભદ્રકાળી મંદિરમાં ભક્તોની ભીડ જામી છે, ત્યારે નગરદેવી ભદ્રકાળી માતાજીના દર્શન લેવા ભક્તો પહોંચી રહ્યા છે. વહેલી સવારથી જ ભક્તો માતાજીના દર્શને પહોંચ્યા છે. તો નગરદેવી ભદ્રકાળી માતાજીના આશીર્વાદ લેવા માટે ભક્તો મોટી સંખ્યામાં વહેલી સવારથી જ પહોંચી રહ્યા છે અને ચૈત્ર નવરાત્રીનું આજે છઠ્ઠું નોરતું છે અને તેને લઈને અત્યારે મંદિરમાં ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો જામી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રામાં આવેલ રોકડિયા હનુમાનજી મંદિર ખાતે વર્ષોથી ચૈત્રી નવરાત્રીમાં અખંડ રામધૂનનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને વિવિધ મંડળો જોડાય છે. હિન્દુ ધર્મમાં ધાર્મિક તહેવારોની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવે છે, ત્યારે ચૈત્રી નવરાત્રીનું પણ પરંપરાગત મહત્વ રહેલું છે. રોકડિયા હનુમાનજીના મંદિરમાં ચૈત્રી નવરાત્રીમાં ચૈત્ર સુદ એકમથી ચૈત્ર સુદ નોમ સુધી સતત નવ દિવસ સુધી છેલ્લા એકસો ને ચૌદ વર્ષથી અખંડ રામધૂન બોલાવવામાં આવે છે, જેમાં ધાંગધ્રા શહેર તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં મંડળો જોડાય છે અને નવ દિવસ મંડળના સભ્યો મંદિરે આવીને રામધૂન ગવડાવે છે અને આ ધાર્મિક કાર્યમાં જોડાય છે.
અહીંયા ચૈત્ર સુદ એકમથી નોમ સુધી નવરાત્રિ, ચૈત્રી નવરાત્રિમાં અખંડ સીતારામ ધૂન ચાલે છે. આજે આજુબાજુના ગામડાઓ તેમજ ગ્રામજનોનો પૂરતો સાથ સહકારથી આજે એકસો ને પંદર વર્ષ પૂરા કરી અને એકસો ને સોળમા વર્ષમાં આજે ધૂન ચાલુ છે. ભક્તો પોતાને સ્વયંભૂ રીતે અહીં પધારી, મંડળો પોતાની રીતે અહીં આવી અને પોતે આ ધૂનની અંદર ભાગ લે છે.
મારું નામ અનસુયાબેન સોલંકી છે. અમે ધાંગધ્રામાં રહીએ છીએ. અમે આજે રોકડિયા હનુમાનમાં અખંડ ધૂન ચાલે છે, એમાં હું ચાલીસ વર્ષથી અહીં ધૂનમાં આવું છું. અમારું રોકડિયા હનુમાન મંડળનું મંદિરનું મંડળ છે. ગામના ઘણા મંડળો આવે છે, બહાર ગામથી પણ ઘણા મંડળો આવે છે. કંકાવટી આવે, ભારત આવે, પાસી આવે, ધારીચાણાથી આવે. કોઈ પણ માણસો આવે, પ્રેમથી ધૂન ગાય છે અને અમે રામ જન્મ ઉત્સવ ઉજવીએ છીએ.
ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. મગરના ભયના કારણે એક તરફ શ્રદ્ધાળુઓના નર્મદા સ્નાન માટે ફુવારા લગાડવામાં આવે છે, તો બીજી તરફ શહેરાવ નર્મદા કિનારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ વર્ષે સ્નાન કરી રહ્યા છે અને તંત્રના નિયમોનું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છે. ચૈત્ર મહિનામાં થતી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કરવા માટે તંત્ર દ્વારા અલગ અલગ પ્રકારની સુવિધા કરવામાં આવી છે. આ વખતે ખાસ એ છે કે નર્મદા નદીમાં મગર છે અને હાલમાં મગરની બ્રીડિંગ હોવાને કારણે નર્મદા કલેક્ટર દ્વારા નર્મદા નદી પર જાહેરનામું બહાર પાડીને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નર્મદા સ્નાનમાં પ્રતિબંધનો ઠેર ઠેર બોર્ડ પર લગાવવામાં આવ્યા છે. નર્મદા સ્નાનથી શ્રદ્ધાળુ વંચિત ન રહી જાય તે માટે મહિલા પુરુષ માટે અલગ બાથરૂમ છે, જ્યાં નર્મદા નદીનું પાણી આવે છે અને ઉપર ફુવારા મૂકવામાં આવે છે અને ફુવારા દ્વારા તેઓ સ્નાન કરી શકે છે.
નર્મદા પરિક્રમામાં આ વખતે બહુ સારી સુવિધાઓ છે. બધા ભાવિ ભક્તો સારી રીતે એમની વ્યવસ્થા કરેલી છે. પોલીસ પ્રશાસનથી લઈને કોર્પોરેટરોએ બી સારું કામ કરેલું છે, અહીંના ગ્રામ પંચાયતોએ બી સારું કામ કરેલું છે. વ્યવસ્થા બી એટલી સારી છે કે કોઈ બી નાના છોકરાથી લઈને વડીલો સુધીને કોઈને પ્રોબ્લેમ ના થાય, બધા વ્યવસ્થિત રીતે આ પરિક્રમાનો લાભ લઈ શકે એવી વ્યવસ્થાઓ કરેલી.
નર્મદા પરિક્રમા આવું છું એટલે સ્નાન કર્યું. કલેક્ટર સાહેબનો પ્રતિ આદેશ છે જ અને જાહેરનામું બહાર પાડ ના જ નાહવું જોઈએ, અને નજીકનો ભાગ છે ને બધા નાય છે એટલે અહીં પાણી ઓછું છે, એ તો પગલા લેશે એટલે બધા નાહવાનું બંધ કરશે જ અહીંયા.
સૌથી વધુ વાર નર્મદા સ્નાન કરવાનો અને સૌથી વધુ વાર નર્મદા પરિક્રમા કરવાનો વિક્રમ નર્મદા પુત્ર સાવરિયા મહારાજના નામે છે. સૌથી વધુ નર્મદા સ્નાન કરનારા નર્મદા પુત્ર સાવરિયા મહારાજ દરરોજના ઓગણત્રીસ વાર નર્મદા સ્નાન કરે છે. તેમનું કહેવું છે કે નર્મદા સ્નાન કરનાર ત્યાગી બની જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. નર્મદા સ્નાનની સાથે સાથે અત્યાર સુધીમાં સૌથી વધુ એક હજારથી વધુ વખત પરિક્રમા કરનાર સાવરિયા મહારાજ ચંપલ વગર ખુલ્લા પગે પરિક્રમા કરે છે. માત્ર કેસરી પોતડી પહેરીને ધૂમધમતા ચુમ્માળીસ ડિગ્રીના ઉઘાડા શરીરે તાપમાં પરિક્રમા કરે તો પણ તેમને લૂ લાગતી નથી. બીજી સૌથી વધુ નર્મદા સ્નાન કરવાનો રેકોર્ડ પણ તેમના નામે છે. નર્મદા પરિક્રમા દરમિયાન તેઓ દરરોજના ઓગણત્રીસ વાર સ્નાન કરે છે. આમ એકત્રીસ દિવસની પરિક્રમા દરમિયાન નવસોથી હજાર વખત નર્મદા સ્નાન કરે છે.
નર્મદા સ્નાન કરવાથી એક તો વિશ્વ કલ્યાણની ભાવના નિમિત્તે હું કરું છું, બીજું કે સરદાર સરોવરના વિઘ્નો દૂર કરવા. નર્મદા સ્નાન કરવાથી આ માં નર્મદા છે ને એ કેવી નદી છે, બધી ખડખડ કરતી વહે છે. જ્યારે આના બિંદુ ઓમના હોય છે. માનો કે આ સરદાર સરોવરનું પાણી ડેમમાંથી નીકળે તો ઓમમાં બિંદુ નીકળે છે, ઓમના બિંદુમાંથી શિવમ શિવમ બની જવાય છે. અને આના સ્નાનનું વર્ણન તો હું પણ ન કરી શકું, એનું વર્ણન માત્ર નર્મદાજી કરી શકે, કારણ કે I am a two dairy farmer son. પણ એટલું તો મેં કહું છું કે આનું જે સ્નાન કરે છે ને એ મહાત્યાગી બની જાય છે.
વેરાવળના હુડકો સોસાયટી સ્થિત સિંધી સમાજના ઈષ્ટદેવ ઝૂલેલાલ સાંઈના શિષ્ય કબુલ ભગત સાહેબના મંદિરે બે દિવસીય મેળાનો પ્રારંભ થયો છે. અહીંની ખાસિયત એ છે કે ભારતનું આ એકમાત્ર મંદિર છે જે સિંધી સમાજના લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. ઉપરાંત સિંધ પ્રાંતમાંથી લાવવામાં આવેલા જ્યોત પણ આજે અહીં અખંડ છે. વહેલી સવારે મંદિરે ધ્વજારોહણ કરી મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સમૂહ પ્રસાદ, ભેરણા અને રાત્રે છમાછમ ટોલી દ્વારા કાર્યક્રમ યોજાયા હતા.
આ મંદિર અમે સિંધથી આજે જ્યારે હિન્દુસ્તાન પાકિસ્તાન થયો ત્યારે લઈ આવ્યા હતા અને આ મારા દાદાજી અહીંયા જોત અને ગાદી લઈ આવ્યા હતા. પછી અમે અહીંયા સ્થાપના કરી. એટલે આજે બોતેર વર્ષથી અહીંયા મરસી મેળા બધા લાગે છે. એટલે અહીંયા જે બી આશા રાખીને આવે છે એ લોકોની આશા પૂર્ણ થાય છે. એટલે મહેમા મેળાની મહિમા વધતી જાય છે. લોકો ઘણી દૂર દૂરથી આવે છે. રાતના સંધ્યા પ્રોગ્રામ હોય, મ્યુઝિકલ પ્રોગ્રામ હોય, બધા રીતે સારી રીતે ઉજવાય છે. અને અહીંયા.
હું અહીંયા આજે ત્રીસ વર્ષથી આવું છું. સંત કબૂર સાહેબનું મંદિર આખા ભારતની અંદર આ પેલો વેરાવળમાં જ છે. પેલા સિંધ પ્રાંતમાં હતું, હવે વેરાવળમાં છે. આ હજારોની સંખ્યામાં માણસો અહીંયા મહાપ્રસાદ લેવા આવે છે. દરેકની આસ્થા અહીંયા પૂરી થાય છે. જે કોઈ માનતા કરે છે, જે કોઈ માથું ટેકે છે, એની હરેક આસ્થા પૂરી થાય છે. આ એક જ એવું મંદિર છે જે અહીંયા પગ મૂકે છે એની હરેક તમન્ના પૂરી થાય.
તો આ સાથે સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.